श्रीकृष्ण गोविंद हरे मुरारे हे नाथ वासुदेव वेदवाणी जानी श्री हरिवल्लभ विठला चार वेद नो अर्थ कहूं श्री भागवत् अमृतकथा भगवाने श्री ब्रह्मा ने कह्य नारद जिये ते सांभड़ियो श्री व्यास हृदय धरियु सुखदेव जीए पाठे कर सुखदेव जी धन्य परीक्षित जेने मुखे अमृत जरे श्री भागवत पूरे कोटि जन्म जन्मना पाता करे श्री व्यास वल्लभे कही आ पुण्य कथा प्रमाण ते आज हूँ तुझने कहूँ विचारी झुगते जान समीक ऋषि बैठा वन नि छाय वाड़ी पलाठी ध्यान धराय મૃગ્યારમવા ગયા પરીક્ષિત રાય કડયુગ આવી લાગ્યો તેને મને રહેવા આપો પ્રભુ એટલું વકનું કરો કનક એટલે મુગટમાં કીધો પ્રવેશ ફરી બુદ્ધિ પરીક્ષિત નરેશ ઋષિ સમાધિ મન દીધા માન રાજા સમજ્યો એનું અપમાન ડોકે નાખ્યો એક મરેલો સાપ દીઠો શૃંગી પુત્રે દીધો સાપ જેણે દુભવ્યા મારાતા તેને સાતમે દિન પ્રભાત દંશ મારશે તક્ષક નાગ પ્રાણે નિશ્ચય કરશે ત્યાગ સુણી પુત્ર તાત કહે તે વાત કેમ દીધો રાય ને તે શ્રાપ આજ્ઞા લઈને તે શિષ્યો જાય આવીને ઊભા સભામાંય રાયે આવતા દીઠા ઋષિ રાય આપી આસન બેસાડ્યા ત્યાંય કીધા સ્વાગત દીધા માન પૂછ્યા ક્ષેમ કુશળને કામ મનુષ્ય મન છે દોહલું આણસો રીસ નૃપ આજથી સાતમે દિન ડંસે તક્ષક નાગજૂપ તો રાજાને ચડી ન એણે શ્રાપ ચડાવ્યો શીસ અર્ધી લઈ કીધું પૂજન સંતોષીને વડાવ્યા ઋષિજન પછી રાયે તેડિયા વિપ્ર અપાર દાન દીધા વિવિધ પ્રકાર મોતી માણેક હીરા સાર મણિરત્ન મોંઘા ભંડાર જન્મે જઈને સોપ્યું રાજ મંત્રીને સમજાવ્યા કાજ રાજા પધાર્યા ગંગા ને તીર જેના કહો વાત શુભ માર્ગ મૂ ને દેખાડો જેથી મળે વૈકુંઠનાથ એટલે સુખદેવજી બોલ્યા તમે સાંભળો રાજન સંભળાવું છું ભાગવત કથા જો હોય તમારું મન નિશ્ચય તમારું કરો દેહનું કલ્યાણ અન્ન ઉદક પર હરો ધરો હરીનું ધ્યાન બ્રહ્માએ હરિની સ્તુતિ કરી પૃથ્વી ગાય રૂપે અવતરી મન ચિંતા થઈ દેવનું કરવું સહી દેવ થયો વાસુદેવનો વિવાહ આપ્યા હાથી ઘોડા ખૂબ ઉત્સવ ઉજવાયો દિનસુ બહેનને વડાવા બંધુ જાય એટલે આકાશવાણી થાય કંસ ખૂટયો છે તારો કાળ તને મારશે બહેનનો બાળ

ત્યારે વસુદેવે વચન આપ્યું તેને સોંપવાની જ વંશ બેડી જડી બેવને નાખ્યા કારા ગૃહ મોજાર કર્મ તણાફળ ભોગવો કરો ભાવી ના વિચાર થોડે સમય પુત્ર પ્રસવ્યા ગઈ ખબર કંસની પાસ કંસે મન વિચાર્યું સિદ્ધ કરું આનો નાશ સંતાન સાત શત્રુ નથી છે આઠમો મુચકાળ તો સાતને છોડી દઈ હણીશ આઠમું બાળ પણ નારદે કંસને કહ્યું તું ભૂલે ભાવી નિર્માણ છપ્પન કોટી યાદવ બધા છે શત્રુ તારા જાણ વચન સોડી નારદ તણા કંસે કર્યો નિર્ધાર એક પછી એક માર્યા વસુદેવ કે બાળ સાત બાળ માર્યા બંધુએ પડી આઠ માની આકાશવાણી સાંભળી એ કંસ કે રોકાડ શ્રાવણ માસની અષ્ટમીની આવી એ મધરાત દેવગીને ને દર્શન થયા શ્રી કૃષ્ણ ના સાક્ષાત પામ સોહામ અજબ વલકૃષ્ણ બોલ્યા તમે સાંભળો મા વાત તમ દુખ દૂર કરવા આજે અવતર્યા મધરાત ગોકુળમ લઈ જાઓ શ્રી ઘેર શ્રી જસોદા પુત્રી અવતરી મુજ સાત કરો હેર ફેર મને ત્યાં પડતો મૂકી પુત્રી લાવો તાત કંસ મામાને કહેજો કે જન્મી છે પુત્રી જાત વસુદેવ બોલ્યા કેમ કઠણ થાયે કાજ બંધન મારા કેમ ખુલ્લે પહોંચાય કેમ આજ બહાર દરવાજે ઊભા ચોકી કરે ચોકીદાર અંધારી રાતે કેમ ઉઘડે ભોગેડવાસ્યા દ્વાર એટલે શ્રી કૃષ્ણે કૌતુક કર્યું તૂટ્યા બેડીના બંધ દ્વાર પર લાગ્યા ઘોરવા થાય છતી આંખે અંત કરંડિયામાં સુવાડિયા કૃષ્ણને વસુદેવે મુક્યા શીર ઝરમર વર્ષે મેહુલોને લો વીજ ચમકે ગંભીર શ્રી યમના માએ માર્ગ દીધો થાય તરત બે ભાગ વસુદેવ ચાલ્યા હરખથી સરિતાએ દીધો માર નાગે છત્ર કીધા ફેણે દીધા ઓછાર રખે ફોરા લાગ સે જનમ્યા શ્રી જગદાધાર વસુદેવ ગોકુળ પહોંચ્યા ને બદલી લીધા બાળ કન્યાને લઈ પાછા ફર્યા પછી જાગ્યા ગૃહે રડી ગભરાયા ચોકીદાર સંતાન પ્રસવ્યું દેવકીને એમ સમાચાર કંસ આવ્યો દોડતો એને પડી પેટે ફાળ જ્યાં બાળ લીધું ઝૂટવી દેખી વિસામણ થાય આ કન્યાથી મોત મારું કેમ નિપજાવાય પણ પકડીને અફાડ્યો દે પાપીના દિલમાં નહીં સ્ને વીજળી થઈ આકાશે ગઈ જતા જતા એ કહેતી ગઈ મને મારી શું હર ખાય તારો કાળ જીવે છેરાય ગોકુળ ગામે ઉછરે બાળ કંસ થશે એ તારો કાળ સાંભળીને બેનને લાગ્યો પાય મેં તુજને કીધો અન્યાય બેનના બાળક માર્યા સાત એ મારે માટે અપરાધ કારાગૃહથી છૂટા કર્યા દુખડા બંનેના ના પછી વિચારે છે એકાંત ચિત બન્યું એનું અશાંત પોતાનો જીવે છે કાળ એને પડી દૈત્ય કહે ન કરો ખેદ આણી એનો ભેદ કહો રાક્ષણીને જાય કરે ગોકુળમાં બાળ હત્યાય તોરણ બંધાયા નંદને દ્વાર ભજન કીર્તન ને સોળ શણગાર જન્મ્યો જસોદાને બાળકુમાર નંદરાજને હરખ અપાર ગોપીઓ સૌ ટોળે મળી જુવે કુંવરનું મુખ વળી વળી લાડમાં કુંવર મોટો થાય ગોવાળો રમવા જાય ગોવાળો આવે ઉતાવળા શ્રી કૃષ્ણ વેણુભાઈ ગાયો ચરાવે ગીત ગોપી ગાય ગોપીઓ આવે મલકતી હૈયે અનેરો સ્ને દહી દૂધના છાટિયા છાટણા સારો દે મહિની મટકી શીર ધરી ગોપીઓ ચાલી જાય રોકે કનૈયો વાટમાં પછી દાણ લીલા થાય રંગે રમે સૌ રાસ લીલા કાન બંસી બજાય ગોકુળના ગોવાળ સૌ મથુરામાં મહી ભરી જાય કંસ ની રાણીઓ એ દૂધ ગંગે નાય નંદ યા વસુદેવ ને મળ્યા આખો તણા આસુ ઢળ્યા ક્ષેમ કુશળ ની પૂછી વાત કંસે માર્યા બાળસાત છાના મૃગલી ડગલા ભરે જડ માહી જેમ મિનજ બળે હૈયું હડાહડ ઝેર ભરી ધવડાવા કૃષ્ણને બેઠા ફરી સોસ્યા પ્રાણ તે સબ થઈ પડી સટ્ટા સુર ત્યાં આવ્યો ચડી એ રીતે સટ્ટા સુર હણ્યો ત્યાં મહિસા સુર બીજો ડર્યો આકાશે મચાવ્ય ઉત્પાત ગોવિંદાએ કીધો ઘાત એમ અસુરો માર્યા અનેક તોયે કંસે તજીયો નટે ગર્ગાચાર્ય આવ્યા ઘેર નંદે માન દીધા બહુ પેર દક્ષિણામાં દીધા બહુદાન બળભદ્ર કૃષ્ણ પડાવ્યા નામ ગોઠણીએ કાયા ઘસડાઈ કાદવ ખરડિયા માટી ખાય ક્ષણ ક્ષણ માં રૂપો બદલાય મોટા નાના ઘડી ઘડી થાય માના મન હરખે ભર્યા ને મુખ દીઠા વિકાસ ચૌદ ભુવન દેખાડિયા થયા અચરજ ને ઉલ્લાસ ફરીથી માનો છેડો સાત માયાનો નહીં પાર પમાય રડવા માટે જીવ લલચાય ચૂલે દૂધ ઉભરાયા જાય સ્તન સ્તનપાન કરાય બોકી દઈ જસોદા હર ખાય ફોડે ગોળી માખણ ખાય દૂધ દહીંની રેલ રેલાય માખણિયા નહીં ઢોળો પુત્ર એના પર ચાલે ઘર સૂત્ર ડગમગતા હરી ડગલા ભરે ચૌદ લોકમાં એ સંચરે ગોપીતી ફરિયાદ કરાય બાંધે દોર નહીં બંધાય જેમ જેમ બાંધવા કોશિશ થાય તેમ તેમ દોરડી ટૂંકી થાય વિષ્ણુ લોક બાંધિયા નવ જાય માયા પ્રભુની અજબ મનાય માની ઉપર કરુણા કરી જાણી જોઈ જાતે દામોદર બાંધ્યા દામ છાના છપના રડે યમલાર્જુન બોલ્યા એમ શ્રાપ નિવારણ કીધો કેમ નંદ જસોદા કરે ઉચાટ ગોકુળમાં થઈ રહ્યો ઉત્પાદ વૃંદાવન છે ઠામો ઠામ આપણી જઈ કરીએ વિશ્રામ સકળવેલ જોડાવે કરી રોહિણે જસોદા બેઠા મળી માથે મુગટ ઝાડ કંઠે શોભે ચારવા કનગેવા જાય રઘુનાથ આવ્યો સ્વરૂપ નાઠી ગયો ને બહાના ગોપ કૃષ્ણે માર્યા તેને ચોક અઘાસુર આવ્યો અધર ચડી તૂટી પડ્યો ગરજી કડકડી વજર દેહ મોઢું વિકરાળ કૃષ્ણે આણ્યો તેનો કાળ ગોવાળોનો ભાગ્યો ભય વૃંદાવન કી ધૂનિર ભય કરવા ભક્ત જનો ઉદ્ધાર અવતર્યા એ શ્રી દેવ મુરાર દાળ દહીં દૂધ કરમદા દા આદુ બીલી ભાત યમુના કાઠે હરી જમે ગોવાળોની ની સાત જમી જમાડે ફરી જમે શોભે વૈકુંઠનાથ બ્રહ્મા વાચરુ હરી ગયા એવી નિપજાવી સાર બ્રહ્માએ કૌતુક જોયું માટે સ્તુતિ કરી અપાર એ છે અકળ સ્વરૂપ કોઈના કલ્યાણ જાય એ છે મોટા વિષ્ણુ પાર્ણ એનો પમાય આ અપરાધ ક્ષમા કરો તમે છો દીન દયાળ મોહન બજાવે મોરલી ગાયો ચારવા ગોવિંદ જાય આવ્યા દૈનુક દઈ જાત કૃષ્ણે મારી એને લાત એ તો ઉડીને ઉછળે આકાશ એના નીકળી ચૂક્યા શ્વાસ અજા મહિષી ગૌરી સાહી ગોવાળ રૂપે આવ્યો પ્રલંબ ત્યાંહી મલ્લ મોટો એને લીધો દાવ બડ દેવે કીધો મસ્તક ગાવ છૂટ્યા પ્રાણ ને થયો ગુચવાટ ત્યારે કંસ ને થયો ઉચાટ કૃષ્ણ ગેડી દડાતે ખેલે એક દાવ લે બીજો મેલે આવ્યો કૃષ્ણ કનૈયાનો દાવ માર્યો ફટકો કસીને લીધો લાઉ ડડો ઉછડીને જડમાં ગયો ગોવાળોને આનંદ થયો સરત પૂરી કરવા તૈયાર થા યમુનાજીમાં જઈને દડો લાવો કૃષ્ણ ચડિયા કદમ ડાળ મારી તે ઊંડા જળમાં ફાળ ગોપ વિસ્મિત થઈ જોઈ રહ્યા કોઈએ ખબર જઈ નંદ ને કહ્યા યમના તીરસો ભેગા થયા આસુ ધારા આખે ઉભરાય કૃષ્ણ સંચર્યા તે પાતાળ સુતો મણિધર વિસ્તર કાળ છંછેડી ને સુતો જગાડ્યો અંગૂઠો તે મસ્તક લગાડ્યો નાગણીઓનું કહ્યું ન માની યુદ્ધ જાણી જોઈને આણ્યું દસ્યો સર્પે થઈને અધીર થયા કૃષ્ણજી શ્યામ શરીર કાળી નાગને કૃષ્ણે નાથ્યો નાગણીઓના ડરને ઉથાપ્યો કરે નાગણીઓ સ્તુત અપાર બક્ષો હે તાત કૃષ્ણ મોરાર કરે કાલા વાલા તે લક્ષ્મા લીધા સરત કારીને સ્વામી છૂટા કીધા પછી જડતી નીકળ્યા બહાર ત્યારે થઈ રહ્યો જય જયકાર દોડી ભેટ્યા જસોદા માત ગોપ ગોપી થયા રડિયાત કૃષ્ણ કથારસ કેટલા કહીએ પાર પરાક્રમ નો નવ લઈએ દાવાનળ બુજાવ્યો વનમાય ગોવર્ધન ઉગારી લીધા ગોપાલ વ્રતકાશી ના સૌ કરો પૂજા ગૌરી કુમાર બેઉ કર જોડી વિનવું માગુ કૃષ્ણ ભરથાર પિતાંબર અંબર ધરી ચડ્યો કદમ ને ઝાડ જડમાં ગોપી વલવલે વસ્ત્ર આપો વૈકુઠનાથ દિન મુખે વિનંતી કરે જોડીને બે હાથ વસ્ત્રહરણ લીલા કરી ગોપ ગોપીની માયા હરી યજ્ઞ થયો જાની ઘેર અન્ન થાય રામ શુભ પેર જાનીયે ન જાણ્યો ધર્મ ઋષિ પત્નીએ જાણ્યો મર્મ સકડ અનફળ આણી આલિયા એ તો કૃષ્ણને મન ભાવ્યા ગિરિગોવર્ધનને ધાર્યો મધ સૂર અસુર ન ઉતાર્યો ઇન્દ્ર તણા ઉતાર્યા ભક્ત હરી ગયા લઈ આવ્યા મોહનજી વ્યાકુળ થઈ ગોપાંગના તજી ઘેર ભરથાર અવડા વસ્ત્રો પહેર્યા કઈ માથે તે બાંધ્યા હાર નયણે સિંદુર સારિયા સેથે કાજળ રે ભૂલી કંકણ હાથના ડોકે નાખ્યા કટીમેક ગોપી વચ્ચે ગોવિંદ રમે ખેલે રાસલીલા લીલા સંગાત ચંદ્ર આકાશમાં તેવા શોભે વૈકુંઠનાથ શંખ જોડ ત્યાં આવ્યો જ્યાં ગોપીઓ રમતી હતી રાસ શ્રી કૃષ્ણે તેને સંહાર્યો એના નીકળી ગયા જીવને શ્વાસ એમ કંઈક અસુરને પછાડ્યા જેની ગણનાનો નહીં પાર એટલે નારદ આવ્યા કંસરાયને દરબાર પાણી ચડાવ્યું કંસને કીધો અવડો ઉપદેશ કંસે અક્રોરને તેડાવ્યા એને અંતર જાગ્યો કલેશ આવો પધારો અક્રોર રાજ અમને પડ્યું તમારું કાજ મામાજીનું કરો કામ આ જાણીએ જતા વાળિયા વાડિયારાજ ગંગાજળ ઘોડા જોતરિયા હરી પાસ સંચર્યા જો કૃષ્ણના ચરણે જાવ તો તેમના આલિંગન પાવ સમી સાંજે ગોકુળ ગયા અક્રોળજી શ્રી હરિને મળ્યા કૃષ્ણજી ને કહે એ તો વાત તમે મથુરા આવો મારી સાત માત તાતની લો સંભાળ કોઈ વાકો કૃષ્ણ થયા થઈ વ્યાકુળ ગોપી નંદ જસોદા કીધા પ્રણામ ગોપ રામ રામ ગોપીઓની આંખે આસુ ધાર વિનંતી કરતી ને પડતી પાય વલ સૌ ફૂઠ જાય કર કૃષ્ણ ના કરગરી સહાય ઓધ્ધવ રૂપે મળશું એવું આશ્વાસન આપે હરી કૃષ્ણ કહે કાકાજી જઈએ આપણે મથુરા ભેગા થઈએ રથ જોડિયા હણ હણતા તો ખાર કીધ યમુના ઝટપટ પાર તરુવર છાયા શીતળશાન રથ મધ્યાન હે નિરાંત અક્રુરે જળમાં સંચર્યા ત્યાં તો દીઠું અકળ સ્વરૂપ ઊંચું જોયું ને વિસામણ થાય એ તો અવતારી નવખંડ ભૂ

ચોથે નરસિંહ નું રૂપ ધર્યું ભક્તના કરવા કાજ હિરણ્ય કશ્યપ ને માર્યો પ્રહલાદ ને આપ્યું રાજ પાંચમે વામન બન્યા ને ભરી અલૌકિક ત્રણ ફાળ ત્રણ ડગલા ધરતી લેતા બલિરાજા ચાપ્યો પાતાળ છઠ્ઠે ફરસી ને ફેરવી પરશુરામ ધર્યું નામ પ્રદક્ષિણા પૃથ્વીની ફરિયા હણ્યા ક્ષત્રિ તમામ સાતમે અસુર સુરવતર્યો તમે ભક્તજન જન પ્રતિપાળ राम रूपे पुत्र दशरथ रावणो की श्री कृष्ण ढोकार वसुदेव के अवतर्या श्रावण मासनि अष्टमीये दर्शन पतित पावन देवकि कुख उजाड़ी यादव गुड शणगार पाये पद्म सोहाम उदरे रेखा चार लंचन भाले जड हरे शोभे श्री दीन दयाड़ काने कुण्डल रत्नना कंठे विजय वर्मा શંખ ચક્ર ગદા પદ્મ દરિયા તંબુરે નારદ ગાય દસ મોલી શ્રી કૃષ્ણે કલકી અવતાર પૃથ્વી પાછળ ફેરા ફર્યા શ્રીલક્ષ્મીના ભરથાર પહેલી પોળ પેશતા શુભ સુકન શ્રી કૃષ્ણને થયા મથુરા નગરીના સેવકો સત્કારવા સામા ગયા કનક થાળે કેસર ચંદન લઈ કુબજા નારી સામી ગઈ ભક્તિભાવે પૂજ્યા ભગવાન ના દીધા વરદાન યોગેશ્વરે ઊંચું જોયું દીઠું દિવ્ય સ્વરૂપ બ્રહ્માજી એ પારખ્યું એ અગમ દેવી સ્વરૂપ અક્રુરે ઓળખી લીધા એમને અવિનાશ હાથ હું છું પણ દાસ જોયું કંસે દીઠો કાળ જેવી જેની ભક્તિ ભાષે દીઠા જમની ઝાડ મેળીએથી મલ દ્રુજ્યા આણી મનમાં ખેદ મંડપ હેઠે પછાડ્યા ને વડીયો રાય ને પ્રસવેદ ગદા સરી ગઈ હાથ થી ને વત્સ્યો જય જયકાર ઉગ્રો માતા પિતા ને ભેટ્યા ને આનંદ આજ શ્રી થયો ધર્મ અપાર એ રીતે સૌ મંગળ થયું હરખ્યો સકળ સંસાર નગરી નામે ગામ સાંદિપની બ્રાહ્મણ નું નામ ભણવા મૂક્યા એમને ત્યાં સુદામા સ્નેહી ભેટ્યા જ્યાં ગોરતણા આણી આપ્યા પુત્ર સકળ શાસ્ત્ર ભણ્યા બહુ સૂત્ર ગાય દોતા ગોરાણી મળ્યા જોઈ કૃષ્ણ દોણી વિસર્યા કૃષ્ણે કર વધાર્યા ત્યાં દોણી પાણી આપી ત્યાં કૃષ્ણ કહે ઓધવ સાંભળો વેગે ફરી ગોકુળ સંચરો વળી વલો બોલે વાત નહીં જસોદા કરે વિલાપ એજ અમારો પ્રાણાધાર એના વિના જીવન ધિકાર કહે ગુરુ તું સાંભળ રાય નહીં અક્રૂર એ ઓધવ રાય ઓધવ કરે વિવેક વિચાર શ્રી કૃષ્ણ આરોગ્ય એણીવાર વાર પાનની બીડી ધરી લવિંગ સોપારી એલચી ભરી ઢાળિયા ઢોલિયા ચાપે પાય નંદના નંદન ઢોળે વાય વાહલ્ય વિસારી વાટકી કૃષ્ણ વિસારી માવડી જળ વિયોગે માછલી જેમ કૃષ્ણ વિના હું તરફડું તેમ દૂધ માખણનું હું શું કરું કૃષ્ણ વિના હું કોને ધરું મારે ઘેર તે નવ ગાય કૃષ્ણ વિના કોણ ચારવા જાય ક્યાં જાવ મારા રઘુ નિશાળિયા ક્યાં જાવ મારા કૃષ્ણ ગોવાળિયા ક્યાં જાવ મારા દિન ના મણી ક્યાં જાઓ રે વ્રજના ધણી ઓ દવાવ્યા થયા નિષ્પાપ હવે નથી રહી દુઃખની વાત આપસમાં ભાંગી એક રાત કૃષ્ણ કથા ગઈતા કૃષ્ણ કથા કહેતા ગઈ રાત એટલે પ્રાતઃ કાળ જ થાય ધમધમ ગોપી ઘૂમતી જાય હરિ કથાના ગાયે ગીત ઓધવ જુવે એની રીત ઓધવ કહે છે સમરો દિનરાત નક્કી મળશે વૈકુટનાથ ગોપી કહે છે ઓધવ સાંભળો હરિસંગાથે સગપણ કરો હરિ સાથે શું કરવી પ્રીત માસી મારી એની રીત અહીં ગોવાડે દીધી દોટ બગાસુરની મરડી ડોગ અઘાસુર ઉર રાખ્યા હરિ વનમાં વાગે બાસુરી ગોપી વડાવે ઓધવ વડે મથુરામાં શ્રી હરિ સંચરે ગોપીઓના સંદેશા કહ્યા તે શ્રી કૃષ્ણજી સાંભળી રહ્યા કનક કસ્તુરી કપૂર અગર તણા ઉકલ્યા છે મોતીની શેર તંદર વડી અક્રુર ચરણામ ચરણ રજ લઈ મસ્તક ધરે કૃષ્ણ કહે કાકા સૂણો વાત હસ્તિનાપુર લઈ ચાલો આજ પાંચ પ્રાણી જેમ પામે સુખ મરણ થી અધિક કુંતાના દુઃખ હરી હરિ કર્મ વિધાતા ગ્રહિ મંદિર માં અગ્નિ દીકરી થઈ અનાથ ક્રોધ ભર્યો જરાસંગ જાય સેના તે સગડી આગળ થાય ધૂળ ઉડે સૂરજ ટકાય ધરતી ત્રાળે ધમધમ થાય કંઈક મળ્યા છે રાણા રાય જીતો જીતતો આગળ જાય રુધિર તણી તો નદીઓ વહી ત્યારે લડાઈ પૂરી થઈ હાર્યો જરાસંગ ભાગ્યો જાય જાય કાળ કાળ એની પૂઠે કહે મારું મોટું નામ મચ્છા પે જીતું સંગ્રામ ગુફામાં પોઢ્યો છે મુચકુન પામરી ઓઢાડી બાલ મુકું જાગ્યો મુચકુન વિસ્મિત થાય જોત જોતામાં બળી ભસ્મજ થાય ક્યારે થયો કૃષ્ણ અવતાર નિંદ્રામાં ખોયો અવતાર સોળ કડા પરિપૂર્ણ જ થાય શ્રીનાથજી પધાર્યા મથુરા માય આગે યાદવ અતિ ગામ વસાવ્યા દ્વારામતી આપણે તો છે ચિંતા ઘણી જાળવનાર છે શ્રી ત્રિભુવન ધણી ભગવાન દુર્યો ધન્ય ત્યાં ગયા ભક્ત ની કરવા સહાય શ્રી કૃષ્ણને સંભાર્યા દ્રૌપદીની રાખી લજ્જાય સંસાર સાગર ડૂબતા જેને જપ્યા હરિના નામ અવિનાશી કુવરી એમ ભણે તેના થયા કામ આ દસમ ભાગવતની કથાનો પાઠ કરીએ ખાસ બહુ ના ગર્ભવાસ માટે હેતે હરીને બજો રાખો પૂરો વિશ્વાસ ભક્તો છે દાસ ભગવાનના ને ભગવાન ભક્તના દાસ તો બોલ્ય શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી